મને લાગે કે મીડિયા સમક્ષ એક સસ્પેન્ડ અમારા વકીલ જિગ્નેશ જોશી દ્વારા જે આક્ષેપો કરવામાં આવે છે એ બેબુનિયાદ આક્ષેપો છે, કારણ કે સેમિનારની અંદર એમના કહેવા મુજબ અમે બહુ પૈસા ઉઘરાવ્યા છે અને કોઈ પણ સારું કાર્ય કરો તો એમાં સ્વેચ્છાએ બધા દાન દેતા જ હોય છે અને સ્વેચ્છાએ એની જે રકમ આપવી હોય એ આપતા જ હોય છે. કોઈ અમે બોગસ એકાઉન્ટ ખોલાવેલ નથી. રાજકોટ બાર એસોસિએશને એક એકાઉન્ટમાં જેટલા પણ જેને દાન આપ્યું છે આ સેમિનારમાં, એને એકાઉન્ટમાં પૈસા એમાં નાખ્યા છે અને હિસાબ પણ જ્યારે પણ માગે, જ્યાં પણ માગે, હિસાબ પણ તૈયાર છે. અને જિજ્ઞેશ જોશીએ રાજકોટ બાર એસોસિએશનની સામે પણ પાસઠ લાખ રૂપિયા ઉઘરાવ્યા અને એ પ્રકારનો આક્ષેપ કર્યો. વીસ લાખ રૂપિયા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા આપ્યા છે, પાંચ લાખ રૂપિયા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે આપ્યા છે. પણ ખરેખર આ વીસ લાખ કે પાંચ લાખ અત્યાર સુધી કોઈ મળેલા નથી અને અમારો કાર્યક્રમ એકદમ સક્સેસ થઈ ગયો છે, એટલે અમે એમની પાસેથી પૈસા લેવાના પણ નથી. જે પણ પૈસા જે પણ સ્વેચ્છા આવ્યા છે, જે લોકોએ પણ આપ્યા એ સ્વેચ્છા આપ્યા છે. જિજ્ઞેશ જોશી ત્રણ વર્ષથી વકીલોને અને ચોરી કરાવવા પ્રકરણમાં એક પત્રકાર અને એક પત્રકારે એનું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને સ્ટિંગ ઓપરેશનના હિસાબે બે હજાર વકીલોનું ભાવિ બગડ્યું અને બે હજાર વકીલોની પરીક્ષા રદ થઈ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ. અને આ પ્રકરણ બહુ ચગતા એક હાઈકોર્ટ જજ અને બે બીજા એમ ત્રણની કમિટી કરી અને કમિટીએ એવો છેલ્લે આપ્યું છે કે ભાઈ આ ચોરી કરાવતો હતો, આને હિસાબે આખું પ્રકરણ બન્યું છે અને એમને છેલ્લા ત્રણ વર્ષથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. આવા સસ્પેન્ડ જે વકીલ હોય એના આક્ષેપો પણ એના જેવા જ હોય છે, કારણ કે બે બુનિયાદ હોય છે. જો ખરેખર એ કહેતો હોય કે બોગસ એકાઉન્ટ ખોલાવ્યું, ખરેખર એ કહેતો હોય કે આ લોકોએ આ પૈસામાં બળજબરીથી ઉઘરાવ્યા, તો એક પણ ફરિયાદ થવી જોઈએ. જો કોઈ એકાઉન્ટ ખોલાવ્યું હોય તો એ એકાઉન્ટના એને પુરાવા રજૂ કરવા જોઈએ. બાકી પુરાવા રજૂ ન કરે, આ તો હું તમને ભારત સરકારની અંદર નરેન્દ્ર મોદીથી માંડીને અનેક ઉપર આક્ષેપ થતા હોય, પણ આક્ષેપો સાબિત કરવા જોઈએ. એટલે સાબિત કરવાની જવાબદારી આક્ષેપ કરનાર ઉપર છે અને આક્ષેપ જેની ઉપર છે એને કોઈ સાબિત કરવાના હોતા નથી. માત્ર એ સાંભળીને આ કાને કે સાંભળી આ કાને કાઢી નાખવાનું હોય. અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં પણ એ એકવાર લડેલો અને ભૂંડી ઓલાએ હારેલો છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ચૂંટણીમાં છેલ્લા પંદર વર્ષથી એક નંબર ઉપર હું જીતું છું અને આખા ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે હું જીતું છું, સૌથી વધુ મતે હું જીતું છું. બાર કાઉન્સિલની અંદર ચૂંટણી હમણાં માર્ચ માર્ચ પંદર તારીખ પહેલાં પૂર્ણ કરવાની છે, એટલે મને લાગે ફેબ્રુઆરીના બીજા ત્રીજા વીકમાં ચૂંટણી જાહેર થશે અને ચૂંટણી જાહેર થતી હોય હું પણ બાર કાઉન્સિલ લડવાનો છું, એટલા માટે થઈને આક્ષેપ કરે એ સમજી શકાય એવી વાત છે. ના સાહેબ, મારે કોઈ આક્ષેપનો કંઈ પ્રતિક્રિયા કંઈ કરવાની નથી, કારણ કે જે માણસનું કોઈ જમીન જ નથી, જે માણસના આક્ષેપના કોઈ એની પાસે પુરાવા નથી, જે આક્ષેપ એને કર્યા હોય કે બોગસ ખાતું ખોલાયું હોય તો બોગસ ખાતા ખોલાવવાના પુરાવા ન હોય, એવા લોકોના સામે અમારે શું કહેવું જોઈએ? એ નાદાન વ્યક્તિ છે અને માત્ર આ ચૂંટણીના પરિણામે જ આ આક્ષેપ કરતો હોય. હા, એના વિરુદ્ધ રાજકોટ બાર એસોસિએશને એને નોટિસ પણ પાઠવેલ છે કે ભાઈ, આ પાસઠ લાખનો તે જે આક્ષેપ કર્યો છે એ કાં તું પુરવાર કર અને કાં તારી સામે અમે ફરિયાદ કરશું. એટલે એ નોટિસનો એનો સમય પૂરો થાય પણ રાજકોટ બાર એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ મારુ અને આખી બાર એસોસિએશનની બોડી એની સામે ફોજદારી ફરિયાદ કરવાના જ છે.
સેમિનાર સંબંધેના જે કાંઈ આક્ષેપ કરવામાં આવ્યા છે એ આક્ષેપમાં કોઈ તથ્ય નથી, એટલા માટે કે basically Bar Council of India અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા કોઈ પણ આર્થિક ફંડ આજ દિવસ સુધી અપાયેલ નથી. એટલે આ જે આક્ષેપો છે એ આક્ષેપોમાં કોઈ તથ્ય નથી. ઓન the contrary, transparency માટે રાજકોટ બાર એસોસિએશન દ્વારા એક અલગ ખાતું ખોલવામાં આવ્યું હતું કે જેમાં ત્રણ પૈકી કોઈ પણ બેની સહીથી આ ખાતું ઓપરેટ થાય. જે કંઈ લીગલ સેમિનારનો હિસાબ છે એ હિસાબ ટ્રાન્સપરન્ટ છે અને બેંક મારફત જ એમની રકમની ચૂકવણી કરવામાં આવે છે. એમાં લેશ માત્ર તથ્ય નથી, કારણ જે વ્યક્તિએ ફંડ આપ્યું છે એ વ્યક્તિએ ચેક મારફત જ રાજકોટ બાર એસોસિએશનને આર્થિક ફંડ આપેલ છે અને એનો બધો જ હિસાબ રાજકોટ બાર એસોસિએશન પાસે છે. જે કાંઈ આક્ષેપ કરવામાં આવેલ છે એ આક્ષેપ અન્વયે શોકોઝ નોટિસ પાઠવવામાં આવેલ છે. શોકોઝ નોટિસનો જે કાંઈ પ્રત્યુત્તર પાઠવવામાં આવ્યો છે એમાં પર્સનલ ગ્રીવન્સ હોય એવું પ્રત્યુત્તર ઉપરથી ફલિત થાય છે. છતાં પણ રાજકોટ બાર એસોસિએશનની જો કોઈ લેખિતમાં માફી માંગવામાં નહીં આવે તો જે કાંઈ કાયદેસરની કાનૂની કાર્યવાહી થતી હશે એ સો ટકા કરવામાં આવશે.